દોસ્તો, જોવાના છે હવે રેશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ ખતમ. ત્યાર પછી જોવાના છે અગત્યના સમાચારની અંદર એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. જોવાના છે હવે ખેડૂતો માટે મિત્રો ખુશ ખબર, શું આવી છે નવી યોજના? રાશન કાર્ડની ખોટી અફવામાંથી દૂર રહો. જોવાનું છે રેશનિંગનું અનાજ હવે પેકેટમાં અપાશે, છૂટક અનાજ છે તે બંધ થઈ જશે. ડુંગળીમાં રેકોર્ડ બ્રેક આવક થઈ. જોવાના છે મફત આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ છે તે લંબાવવામાં આવી. દેવા માફી અંગે મોટી માહિતી પ્રાપ્ત થઈ. પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે આવશે? રેશન કાર્ડ ધારકોને ફાયદો. ત્યાર પછી જનધન ખાતા ધારકો ધ્યાન આપે. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું હવે રાશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ ખતમ. હવે રાશન કાર્ડ ધારક છે તેમણે રાશન કાર્ડ છે તે સાથે રાખવાની ઝંઝટ ખતમ થઈ જશે. શું ડિજિટલ કાર્ડ છે? દેશભરમાં રાશન કાર્ડ ધારકોને ઓછા દરે અથવા તો મફત રાશન આપવામાં આવે છે, પરંતુ ઘણી બધી વખત રાશન લેતી વખતે કાર્ડ ઘરે ભૂલી જવાથી મુશ્કેલીઓ સર્જાતી હોય છે. આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે સરકારે હવે એક નવી પદ્ધતિ અપનાવી છે. આ માટે તમારે મેરા રાશન 2.0 નામની મોબાઈલ એપ્લિકેશન છે તેને લોન્ચ કરવામાં આવી, તે તમારે ડાઉનલોડ કરવાની રહેશે. આ એપ્લિકેશન તમારા ફિઝિકલ રેશન કાર્ડની જરૂરિયાતને દૂર કરશે. તમને આ એપ સંબંધિત સંપૂર્ણ પ્રક્રિયા અને એપ રેશન કાર્ડ બનાવવા માટેની યોગ્યતા વિશે જણાવી દઈએ તો મેરા ration 2.0 digital ration card છે તેને ઉકેલ હવે દર વખતે રેશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટમાંથી મુક્ત કરશે. કેમ કે મિત્રો તમને તમારી રેશન કાર્ડની તમામ ડિટેલ્સ છે તે હવે આ તેમની ડિજિટલ એપ્લિકેશન દ્વારા મળશે અને તે તમારે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જે ઇન્સ્ટોલ કરવાની રહેશે. તેની અંદર તમારું રેશન કાર્ડ પણ બતાવશે. એપ્લિકેશનનું નામ છે મેરા રેશન 2.0. ત્યાર પછી દોસ્તો વાત કરીશું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર ધરખમ ઘટાડો થયો છે. રૂપિયા 250 સુધીનો મોટો કાપ જોવા મળશે. જાણો નવો ભાવ. આજે 17મી અને પરંતુ મિત્રો 18મી ડિસેમ્બર છે, પરંતુ 17મી ડિસેમ્બરના રોજ દરેક વ્યક્તિ દર મહિનાની અંદર પહેલી તારીખે છે તે રાહ જોતા હોય છે કે એલપીજી ગેસની અંદર કયો ઘટાડો થયો છે, કારણ કે આ દિવસે એલપીજી ગેસના ભાવમાં ફેરફાર કરવામાં આવે છે. ગયા મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો હતો, પરંતુ જો તમારો ખર્ચ ઓછો છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે પણ કમ્પોઝિટ ગેસ સિલિન્ડરની કિંમત બજારમાં સામાન્ય ઘરેલું સિલિન્ડર કરતા લગભગ 350 રૂપિયા ઓછી છે. તમને જણાવી દઈએ કે આ ગેસ સિલિન્ડરમાં ઘણી બધી ખાસ વિશેષતાઓ છે. આ સિવાય દેશના ઘણા મોટા શહેરોમાં પણ મંજૂરી મળી ગઈ છે. માર્કેટમાં તેની કિંમત રૂપિયા 550 છે, એટલે કે સામાન્ય ગેસ સિલિન્ડર કરતા 250 રૂપિયા ઓછા છે. આટલું જ નહીં, તે ઉપાડવા માટે હલકું પણ છે. તો દોસ્તો આ એલપીજી ગેસ સિલિન્ડર છે તેનો ભાવની અંદર ઘટાડો કોમર્શિયલ ગેસની અંદર થયો છે. ઘરેલુની અંદર કોઈ પણ પ્રકારનો ઘટાડો થયો નથી.
ત્યાર પછી વાત કરીશું ખેડૂતો માટે આવી મોટી ખુશખબરી. ખેડૂતોની આવક વધારવા માટે 6 મુદ્દાઓની વ્યૂહરચના તૈયાર કરવામાં આવી છે. શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતો, તો દોસ્તો આ કયા કયા 6 મુદ્દાઓ છે તેની વાત કરીએ તો શિવરાજસિંહે જણાવ્યું તેમ ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન, ખાતર અને યાંત્રિક ખેતી માટે સબસિડી અપાય તે માટે કેન્દ્ર સરકારે ન્યૂનતમ ટેકાના ભાવે રેકોર્ડ ખરીદી કરી છે. કેન્દ્રીય મંત્રી નવી દિલ્હી ખેડૂતોની આવક વધારવા માટે સરકારે 6 મુદ્દાની વ્યૂહરચના તૈયાર કરી. આજે લોકસભાની અંદર જવાબ આપતા કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે ખેડૂતોની આવક 2002 અને 3માં પ્રતિમાસ 2000 હતી. 115 રૂપિયાથી વધીને 2018-19માં 10,218 રૂપિયા પ્રતિમાસની થઈ છે. સાથે સાથે મંત્રીએ જણાવ્યું કે સરકારની 6 મુદ્દાની વ્યૂહરચનામાં ઉત્પાદન વધારવું, ઉત્પાદનની અંદર ખર્ચમાં ઘટાડો કરવો, ઉત્પાદનના વ્યાજબી લઘુત્તમ ભાવો નિશ્ચિત કરવા, કુદરતી આપત્તિઓથી થતા નુકસાનની ભરપાઈ, ત્યાર પછી કૃષિની અંદર વૈવિધ્યકરણ અને કુદરતી સજીવ ખેતીની પ્રોત્સાહન આપવામાં સમાવેશ થાય છે. કેન્દ્રીય મંત્રી ચૌહાણે સાથે સાથે કહ્યું કે આ સિવાય ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન અને ખાતર, યાંત્રિક ખેતી માટે સબસિડી પણ આપવામાં આવી છે. તેમણે કહ્યું કે ગયા વર્ષે ખેડૂતોને 2,14,000 કરોડ રૂપિયાની સબસિડી આપવામાં આવી હતી. તેમણે માહિતી આપી કે કેન્દ્ર સરકારે ન્યૂનતમ ટેકાના ભાવે રેકોર્ડ ખરીદી પણ કરી છે. તો દોસ્તો, આવનારા સમયની અંદર ખેડૂતો માટે ખૂબ જ સારા દિવસો આવવાના છે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી વાત કરીશું રેશન કાર્ડની અફવાની અંદર મિત્રો તમારે નથી જવાનું. રેશન કાર્ડમાં ફેલાયેલી રેશન કાર્ડની અફવા વિશે સરકારે ચોખવટ કરી, ચિંતા ન કરતા મળશે આ સરકારી લાભ. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી માટે મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 2 સપ્તાહથી તો દોસ્તો છેલ્લા કેટલા સમયથી રાશન કાર્ડ કેવાયસી કરવા માટે સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો પણ લાગી છે. મોટી સંખ્યામાં રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવી શક્યા ન હતા, તેથી સરકારે ઈ કેવાયસીની તારીખ લંબાવી દીધી છે અને હવે જે લોકોએ કેવાયસી નથી કરાવ્યા તેમનું પણ અનાજ અટકાવવામાં આવશે નહીં તેવા આપણા પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પણ જાણ કરી દીધી છે. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છીએ રેશનિંગનું અનાજ હવે પેકેટમાં મળશે. મિત્રો, છૂટક અનાજ બંધ થવાનું શક્યતાઓ છે. રેશનિંગનું અનાજ હવે પેકેટ અપાશે, ભેળસેળ અટકાવવામાં આવશે, સરકાર દ્વારા કરાય છે પહેલ. આ આયોજનની અંદર ગરીબ વર્ગના લોકોને અપાતું મફત અનાજ છે તે હવે પેકેટની અંદર મળશે. રાજ્યમાં 72.51 લાખ કરતા વધુ પરિવારોને રાજ્ય સરકાર સસ્તું અનાજ પૂરું પાડે છે. તેમાં કેટલીક ફરિયાદ સરકાર તરફથી આપવામાં આવતા અનાજની ક્વોલિટીને લઈને મળી છે. રાજ્ય સરકાર ગરીબોને આપવામાં આવતા અનાજથી કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે મહત્વનું પગલું ભરવા જઈ રહી છે અને રાજ્ય સરકાર ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આપશે તેવું આયોજન ટૂંક સમયની અંદર થવાનું છે.
ત્યાર પછી દોસ્તો, વાત કરીશું ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક. ગુજરાતના આ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થઈ. આવક માર્કેટિંગ યાર્ડ આ વખતે ડુંગળી અને નવો રેકોર્ડ સર્જી દીધો છે. સમગ્ર સૌરાષ્ટ્રભરના ખેડૂતો જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ તરફ આકર્ષાયા. આ માર્કેટિંગ યાર્ડની બહાર ડુંગળીની આવકને લઈને વાહનોના થપ્પા લાગ્યા. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક 15,000 ગુણની આવક થતા નવી આવક માટે રોક લગાઈ ગયો છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં દિન પ્રતિદિન નવા રેકોર્ડ સ્થાપિત થતા જાય છે, જેમાં આ વખતે ડુંગળી નવા રેકોર્ડ સર્જી દીધો છે. માત્ર એક જ દિવસમાં એકી સાથે 15,000થી વધુ રેકોર્ડ બ્રેક ડુંગળીની ગુણીની આવક થતા હાપા યાર્ડ હાઉસફુલ થયું હતું અને નવી આવક માટે રોક લગાવવામાં આવ્યો છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં તમામ જણસોને ઊંચા ભાવ મળી રહ્યા છે. સમગ્ર સૌરાષ્ટ્રભરમાં ખેડૂતોને જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ તરફથી આકર્ષાયા છે અને પોતાની જુદી જુદી જસણોને વેચાણ માટે જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં લાવવા માટે ખેડૂતો પ્રેરાયા છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું મફતમાં આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ છે તે લંબાવાઈ. કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર યુઝર્સને મોટી રાહત આપી છે. સરકારે ફરી એકવાર મફત આધાર અપડેટ કરવાની તારીખ લંબાવી. મફત આધાર અપડેટની તારીખ 14 ડિસેમ્બર 2024 હતી, જે હવે વધારીને 14 જૂન 2025 કરવામાં આવી છે. આનો અર્થ એ થયો કે હવે યુઆઈડીએઆઈ વેબસાઇટ દ્વારા 14 જૂન 2025 સુધી આધારને મફતમાં અપડેટ કરી શકશો. નવા નિયમો હેઠળ નાગરિકો દર 10 વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી. ખેડૂતો દેવાના ભારમાંથી રાહત આપવા માટે, દેવા માફ કરવા માટે khedut sahay આપે તેવી સરકાર પાસે માંગ કરી રહ્યા છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યની અંદર ખેડૂતોના દેવા માફ થયા, પરંતુ આપણા ગુજરાતની અંદર કેમ થયા નથી? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત સરકારની અંદર ભાજપની સરકાર બની તો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં તેને લઈને ખેડૂતો રોષે ભરાયા હતા. ત્યાર પછી દોસ્તો, અગત્યના સમાચાર, પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે આવશે? પીએમ કિસાન યોજનાનો હપ્તો વર્ષમાં 3 વખત આવતો હોય છે, મતલબ કે હપ્તાની રકમ દર 4 મહિને આવે છે. 18મો હપ્તો ઓક્ટોબરની અંદર આવ્યો હતો, તો હવે 19મો હપ્તો 4 મહિના પછી એટલે કે ફેબ્રુઆરીના પહેલા અથવા તો બીજા સપ્તાહની અંદર આવી શકે છે. આની હજુ સુધી સત્તાવાર કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ એક અંદાજ પ્રમાણે ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહ અથવા તો બીજા સપ્તાહની અંદર 19મો હપ્તો આવી શકે.
ત્યાર પછી દોસ્તો, વાત કરીશું રેશન કાર્ડ ધારકોને ફાયદો. એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા 1.5થી 2 લાખ કરવાની સરકારની વિચારણા છે. આ આવક મર્યાદા રૂપિયા 1 લાખ છે. જ્યારે સરકારના આ આવક મર્યાદા વધારવાનો નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરોની સંખ્યા વધશે, કેમ કે ઘણા બધા મિત્રોને આવક, વાર્ષિક આવક છે તે વધુ હોવાથી તેમને રેશન કાર્ડ બન્યું ન હતું. તો હવે સરકાર છે તેની લિમિટ વધારીને જવા જ રહી છે, તો કાર્ડ હોલ્ડરની અંદર સંખ્યામાં પણ વધારો થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ લંબાવવામાં આવી શકે તેવા પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે. આપ આ સર્વે જાણતા જ હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. હાલમાં 2024 ચાલી રહ્યું છે, આમ તો પૂર્ણ થવા આવ્યું છે, એટલે કે આ યોજનાને 10 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. ત્યારે નાણાકીયના સચિવ કેમ નાગાર્જુને કહ્યું કે જેટલા પણ ખાતા ધારકો, એટલે કે 10 વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા તેમને કેવાયસીની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. જે મિત્રો કેવાયસી નહીં કરાવે તેમનું અકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. એટલા માટે ખાસ કરીને જનધન ખાતા ધારકો તમારા ખાતામાં કેવાયસી કરાવી લે. તો દોસ્તો, આ હતા સમાચાર અગત્યના. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.